મિત્રો, દરેક સપનાને સાકાર કરવા માટે ભગીરથ પ્રયત્નો કરવા પડતા હોય છે અને દીકરાના અધૂરા રહી ગયેલા સપનાને બાપ તો પૂરા કરતો જ હોય છે, પરંતુ બાપના અધૂરા રહેલા સપનાને દીકરો પૂરા કરે ને એ મહત્વનું છે. મિત્રો, આજે મને તમને વાત કરી છે અમેરિકાના મહાન સ્વિમર એવા Gary hall જુનિયરની અને એમના પિતાનું નામ હતું Gary hall સિનિયર. મિત્રો, એમના પિતાનું ઓલિમ્પિકમાં એક સુવર્ણ ચંદ્રક જીતવાનું જે અધૂરું રહી ગયેલું સપનું છે ને, એને પાંચ પાંચ સુવર્ણ ચંદ્રક જીતી અને મિત્રો એને પૂરું કરીને બતાવી દીધું. અને હવે આવા શ્રેષ્ઠતાના શિખરે પહોંચેલા ખેલાડીના જે મેડલ છે એ મિત્રો આગમાં બળીને રાખ થઈ જાય તો એના ઉપર શું વીતતી હશે મિત્રો, એની તો આપણે કલ્પના જ કરવાની રહી. મિત્રો, અમેરિકા જેવા અતિ સમૃદ્ધ અને હાઈટેક ગણાતા દેશમાં દાવાનળે કેવી તારાહી સર્જી, જેનું જીવંત ઉદાહરણ આપણે ટીવીમાં અને વિડીયોમાં જોયું જ હશે. અને લાસ વેગાસના પહાડી વિસ્તારો નજીક જે વૈભવી મકાનોને પણ દાવાનળ ભરખી ગયું અને ઘણા બધા સેલિબ્રિટીના ઘર છે બળીને ખાખ થઈ ગયા અને એમાંનો એક ઘર હતું Gary hall જુનિયરનું. મિત્રો, 5 ગોલ્ડ મેડલ સહિત 10 ઓલિમ્પિકના મેડલ અને 3 ગોલ્ડ મેડલ સહિત 6 વર્લ્ડ ચેમ્પિયનશિપના મેડલને સલામત સ્થળે ખસેડવાનો પણ ટાઈમ મળ્યો નહીં અને બધા મેડલ છે બળીને મિત્રો ખાખ થઈ ગયા. હવે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટીએ જે એમના જે ટોટલ મેડલ છે એની આબેહૂબ પ્રતિકૃતિ બનાવી અને એને એનાયત કરવામાં આવશે એવું આશ્વાસન આપ્યું છે, પરંતુ મિત્રો આપણાને ખબર છે કે નકલ કોઈ દી અસલની તોલે આવે નહીં. Gary hall junior 1996થી કરીને 2004 સુધી સતત 3 ઓલિમ્પિકમાં ભાગ લીધો હતો, જેમાંથી 5 મેડલ છે વ્યક્તિગત સ્પર્ધામાં અને 5 મેડલ છે એ રિલે ઇવેન્ટમાં મેળવ્યા હતા. અને Gary hall જુનિયરની સફળતામાં એનો આખો પરિવાર આભારી છે. બાકી તો મોરના ઈંડાને ચિતરવાની જરૂર ન પડે. એના પિતા Gary hall સિનિયર છે એ 1968, 1972 ને 1976 એમણે પણ 3 ઓલિમ્પિકમાં ભાગ લીધો હતો, જેમાં એમણે 2 સિલ્વર મેડલ અને 1 બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. બાકી રસપ્રદ વાત તો એ છે કે એના પિતા છે જે Gary hall સિનિયર, હવે મિત્રો એ આમ જોવા જઈએ તો ડૉક્ટર હતા અને આંખોના સર્જરીના ડૉક્ટર હતા, તેમ છતાં સ્વિમિંગમાં મિત્રો ભાગ લેતા હતા. અને એના પિતા એટલે કે Gary hall જુનિયરના દાદા એ પણ અમેરિકાના 1940ના દશકમાં રાષ્ટ્રીય સ્તરના સ્વિમર રહી ચૂક્યા છે. એટલે આખો પેઢી છે ને મિત્રો એ સ્વિમિંગમાં જ હતી એમ સમજી લ્યો. મિત્રો, Gary hall junior 1994 અને 1998ની વર્લ્ડ ચેમ્પિયનશિપમાં 3 ગોલ્ડ મેડલ અને 3 સિલ્વર સહિત કુલ 6 મેડલ મેળવ્યા હતા અને ઓલિમ્પિકમાં તો 3 વાર ભાગ લઈ અને મેડલોના ઢગલા કરી નાખ્યા હતા અને શ્રેષ્ઠતાના શિખરે પહોંચી ગયા હતા. અને મિત્રો એમની આ સફળતા પાછળ છે ને એમનો એક અંગત સંઘર્ષ પણ રહેલો છે. 1996માં જાણે એમણે ઓલિમ્પિકમાં ભાગ લીધો ને પછી એમને જાણવા મળ્યું કે એમને તો ડાયાબિટીસ ટાઈપ 1 છે. હવે જો આ બીમારીને નજરઅંદાજ કરવામાં આવે તો પણ જીવલેણ સાબિત થઈ શકે છે. એટલે એમણે તેમણે નિયમિત દવા અને સારવાર પણ ચાલુ રાખી અને સ્વિમિંગને પણ જારી રાખ્યો. એનો અંદાજ પણ હંમેશા સ્ટાઇલિશ રહ્યો છે, લાંબા વાળ, ગ્લેમરસ લુક, એટલે તેઓ સફળતાની સાથે હંમેશા ચર્ચામાં પણ રહેતા હતા. અને સતત ચોથા ઓલિમ્પિકમાં ભાગ લેવાના એમના સપનાને સાકાર કરવા માટે 34 વર્ષની ઉંમરે 2008ના ઓલિમ્પિકમાં ટ્રાયલ માટે ઉતર્યા, પરંતુ તેમને સફળતા મળી નહીં એટલે એમણે સ્વિમિંગને અલવિદા કહી દીધી. અને ત્યાં પછી જે પણ છોકરાઓ હતા એમને સ્વિમિંગની તૈયારી કરાવતા હતા અને સેવાકીય પ્રવૃત્તિમાં જોડાઈ ગયા.
હા મિત્રો, દાવાનળે તો તેમની જિંદગીમાં જે સફળતા મળી હતી તેને તહેસ મહેસ કરી નાખી, પરંતુ એમનો ઈરાદો તો ફિનિક્સ પંખીની જેમ જ બુલંદ છે.